Shree Hasteshwar School ધોરણ 10 ગણિતની ક્લાસમાં તમારા બધાનું સ્વાગત છે. તો આજે આપણે સ્વાધ્યાય 3.3માં ક્વેશ્ચન નંબર 3ના જે પ્રશ્નો છે એમાં તમને સૌથી પહેલાં સમીકરણ બનાવવાના છે અને સમીકરણ બનાવ્યા પછી તમને એને આદેશની રીતથી સોલ્વ કરવાનો છે. હવે મેં તમને ઘણા બધા આદેશની રીતના દાખલા કરાયા છે. હવે હું તમને સમીકરણ બનાવીને આપીશ, પછી એને સોલ્વ કરવાનું કામ તમને કરવાનું છે ને. તો આપણે સૌથી પહેલાં પહેલો પ્રશ્ન આપણે જોઈ લીધું હતું. હવે આપણે બીજો પ્રશ્ન જોઈએ. બીજો પ્રશ્ન છે, બે પૂરક કોણ પૈકી મોટો ખૂણો નાના ખૂણા કરતાં 18 અંશ મોટો હોય તો પૂરક કોણો શોધો. સૌથી પહેલાં પૂરક કોણ કોને કહેવાય? એવા ખૂણાઓ કે જેના ખૂણાઓનો સરવાળો, જેના મૂલ્યનો સરવાળો 180 થાય એને આપણે શું કહીએ છીએ? પૂરક કોણ કહીએ. તો આપણે ધારી લઈએ, ધારો કે એક પૂરક કોણ એક્સ અને બીજો વાય છે, તો એક સમીકરણ શું બનશે? એક્સ પ્લસ વાય બરાબર 180, કેમ કે બંનેનો સરવાળો 180 થશે. હવે મોટો ખૂણો નાના ખૂણા કરતાં 18 ડિગ્રી મોટો છે, તો મોટો ખૂણો ધારો કે મોટો ખૂણો એક્સ છે, તો નાનામાં 18 ઉમેરો ત્યારે મોટો ખૂણો બને, એટલે કે વાય વત્તા 8 બરાબર એક્સ અથવા તો એક્સ બરાબર વાય વત્તા 8. વાયને ત્યાં લઈ જાઓ તો એક્સ માઇનસ વાય બરાબર કેટલો મળશે તમને? 18. આ થઈ ગયું આપણું સમીકરણ નંબર 2. તો આ બે સમીકરણ બની ગયા બીજા પ્રશ્નના. તો આ બે સમીકરણ પરથી તમે ઉકેલ શોધો, એક્સ અને વાયની કિંમત તમને શોધવાની છે. ઓકે, હવે આપણે ત્રીજો દાખલો કરીએ. ત્રીજો દાખલો છે, ક્રિકેટ ટીમના કોચે 7 બેટ અને 6 દડાઓ 3800માં ખરીદ્યા. પછીથી તેણે તે જ કિંમતવાળા 3 બેટ અને 5 દડાઓ 1750માં ખરીદ્યા. તો આ બેટની કિંમત અને એક દડાની કિંમત શોધો. તો આપણે સૌથી પહેલાં શું કરવાનું? ધારો કે એક બેટની કિંમત એક્સ અને એક દડાની કિંમત વાય છે. ઓકે, શું ધાર્યું? એક બેટની કિંમત એક્સ અને એક દડાની કિંમત વાય છે. તો 7 બેટ હશે તો 7 એક્સ થશે એની કિંમત, અને 6 દડા હોય તો 6 વાય એની કિંમત થશે. તો બંનેની કુલ કિંમત કેટલી છે? 3800. તો જુઓ, એક બેટની કિંમત એક્સ તો 7 બેટની કિંમત 7 એક્સ. એવી રીતના એક દડાની કિંમત વાય તો 6 દડાની કિંમત 6 વાય. અને તમને આપેલું છે અહીંયા કે 7 બેટ અને 6 દડાઓ કેટલામાં ખરીદ્યા છે? 3800માં. તો બંનેનો સરવાળો બરાબર 3800 થઈ ગયો. આ સમીકરણ એક થઈ ગયું. એવી રીતે પછી શું કહે છે? તે જ કિંમતના 3 બેટ, હે ને, 3 બેટ અને 5 દડાઓ 1750માં ખરીદ્યા છે. તો એક બેટની કિંમત એક્સ, તો ત્રણ બેટની કિંમત 3 એક્સ. એવી રીતના જ એક દડાની કિંમત વાય, પાંચ દડાની કિંમત 5 વાય. કેટલામાં ખરીદ્યા છે? 1750માં. તો આ થઈ ગયું બીજો સમીકરણ 1750. એનામાંથી તમે એક બેટની કિંમત અને એક દડાની કિંમત એટલે એક્સ અને વાય શોધી શકો છો. હવે આપણે એના પછી ક્વેશ્ચન નંબર ફોર્થ કરીએ. તો ક્વેશ્ચન નંબર ફોર્થમાં વિચારવું પડશે તમને સૌથી પહેલાં કે એક શહેરમાં ટેક્સીનું ભાડું નિશ્ચિત ભાડા અને અંતરના પ્રમાણમાં સંયુક્ત રીતે લેવાય છે. નિશ્ચિત ભાડું એટલે કે સપોઝ કે તમે રિક્ષામાં બેસી ગયા અથવા તો રિક્ષા રોકી તમે, તો એટલા પૈસા તો લેશે જ, એના પછી તમે જાઓ કે નહીં જાઓ, હે ને? એના પછી અંતર પ્રમાણે કે ભાઈ કેટલા અંતરમાં છે એ અંતર પ્રમાણે પણ ભાડું લે છે. તો 10 કિલોમીટરના અંતર માટે 105 અને 15 કિલોમીટર અંતર મુસાફરી કરે છે ત્યારે 155ની ચૂકવણી કરે છે. તો નિશ્ચિત ભાડું કેટલું હશે અને પ્રતિ કિલોમીટર કેટલા દરે કિંમત ચૂકવી પડે? હવે સૌથી પહેલાં નિશ્ચિત ભાડું આપણે ધારી લઈએ. ધારો કે નિશ્ચિત ભાડું એક્સ અને અંતરના પ્રમાણમાં ભાડું વાય છે. ઓકે, અંતરના પ્રમાણમાં ભાડું આપણે શું ધારી લઈએ? વાય છે. તો નિશ્ચિત ભાડું એક્સ વત્તા, હવે 10 કિલોમીટર સફર કરે છે તો વત્તા 10 વાય, કેમ કે 1 કિલોમીટરના વાય રૂપિયા તો 10 કિલોમીટરના 10 વાય, 1 કિલોમીટરના વાય 10 કિલોમીટરના 10 વાય. તો એક્સ નિશ્ચિત ભાડું વત્તા 10 વાય જે કુલ અંતરથી એનો ચાર્જ બન્યું છે, બંનેનો સરવાળો કેટલો થાય છે? 105. સમીકરણ 1 બની ગયું. હવે એના પછી શું કે છે? 15 કિલોમીટરની મુસાફરી એટલે કે એક્સ એટલે નિશ્ચિત ભાડું તો ચૂકવવાનું જ છે ને. એના પછી 15 કિલોમીટર મુસાફરીના કેટલા લે છે? 15 કિલોમીટરની મુસાફરી 1 કિલોમીટરના વાય તો 15 કિલોમીટરના 15 વાય, તો 15 કિલોમીટરની મુસાફરીમાં કેટલા ચૂકવે છે? 155. આ થઈ ગયું સમીકરણ 2. એક્સ અને વાયની કિંમત તમને શોધી લેવાની છે આના પરથી. એના પછી 25 કિલોમીટર મુસાફરીમાં કેટલું ભાડું એટલે કે એક્સ વત્તા 25 વાયની કિંમત તમને શોધવાની છે એક્સ અને વાય શોધ્યા પછી. ઓકે, તો આ તમને આવી રીતના કરવાનું છે ક્વેશ્ચન નંબર ફોર્થ. હવે આપણે ક્વેશ્ચન નંબર 5 જોઈએ. એક અપૂર્ણાંકના અંશ અને છેદ બંનેમાં બે ઉમેરતા 9ના છેદમાં 11 બને છે. તો હવે આપણને ખબર નથી કે અપૂર્ણાંકમાં અંશ શું છે, એક્સ શું, હર હે ને છેદ શું છે. તો આપણે શું ધારી લઈએ? અંશ એક્સ અને છેદ વાય છે. માટે અપૂર્ણાંક શું થઈ જશે? અપૂર્ણાંક બરાબર આપણે શું લખી શકીએ? એક્સના છેદમાં વાય. ક્લિયર? હવે શું કે છે? અંશ અને છેદ બંનેમાં બે ઉમેરતા, એટલે કે અંશમાં બે ઉમેર્યું, છેદમાં કેટલા? છેદમાં પણ બે ઉમેર્યા, તો કેટલા મળે આપણને? 9ના છેદમાં 11. હવે જો ક્રોસ ગુણાકાર થશે એટલે 11 એક્સ વત્તા 22, કેમ કે 11નો ગુણાકાર, અહીંયા નવનો ગુણાકાર, નવ વાય વત્તા નવ દુ 18. ઓકે, હવે વાયને ત્યાં લઈ જાઓ અને 22ને ત્યાં લઈ જાઓ, એટલે 11 એક્સ માઇનસ નવ વાય બરાબર 18 માઇનસ 22. ઓકે, 11 એક્સ માઇનસ નવ વાય બરાબર 18માંથી 22 બાદ કરીએ તો કેટલો મળશે? માઇનસ 4. આ થઈ ગયું આપણું સમીકરણ નંબર 1. ઓકે, હવે આપણે શું કરવાનું છે? આ સમીકરણ એક થયું છે, હવે બીજો સમીકરણ બનાવવાનું છે. આ તમે લખી લેજો. એના પછી પાંચમામાં જ હવે આપણે બીજો સમીકરણ બનાવીએ. એના પછી શું કહે છે કે જો અપૂર્ણાંકના અંશ અને છેદ બંનેમાં ત્રણ ત્રણ ઉમેરીએ, તો અંશમાં ત્રણ ઉમેર્યું અને છેદમાં પણ આપણે ત્રણ ઉમેર્યું, તો કેટલું મળ્યું આપણને? 5ના છેદમાં 6 મળ્યું. ક્રોસ ગુણાકાર છ એક્સ, છ તરી 18 બરાબર પાંચ વાય, પાંચ તરી 15. પાંચ વાય જશે ત્યાં, એટલે છ એક્સ માઇનસ પાંચ વાય બરાબર 15 માઇનસ 18, એટલે છ એક્સ માઇનસ પાંચ વાય બરાબર કેટલો મળશે તમને? 15માંથી 18 બાદ કરીએ તો આપણને કેટલો મળશે? 16, 17, 18, માઇનસ 3. આ થઈ ગયું આપણું સમીકરણ નંબર બીજો. ઓકે, તો આ પાંચમાના સમીકરણ બની ગયા. એના પરથી તમને અપૂર્ણાંક શોધવાનું છે. અપૂર્ણાંક એટલે કે એક્સ અને વાયની જે કિંમત મળે એ તમને ભાગાકારમાં લખવાની છે. ઓકે, એને આપણે અપૂર્ણાંક કહીએ છીએ. હવે એના પછી છઠ્ઠો દાખલો છે, એ તમને જાતે કરવાનું છે. તમે જાતે એક સમીકરણ બનાવવાનું ટ્રાય કરજો, નહીં આવડે તો પછી હું બનાવીશ. Okay, thank you.